લાગુ પાડતા અનેક લોકોના પેટમાં દુખ્યું તો મારે કેવું પડ્યું, ભાઈ, મારા ગુજરાતી ભાઈઓ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમશે? આપણે ગુજરાતમાં નહીં તો પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાનું ભાઈ? તો રમો, આનંદ લો, પરંતુ તમને સૌને મારી વિનંતી છે કે આપણી સંસ્કૃતિ, મા અંબાના ભક્તો અને મા અંબાની ભક્તિમાં આપણે આ 9 દિવસ આપણી સંસ્કૃતિ જોડે ગરબા જરૂરથી રમો, પરંતુ ગ્રાઉન્ડની અંદર ઉત્સાહમાં આવીને જો કોઈ બોટલ ઉછાલશે તો દાંડિયા જોડે જોડે બસ કે એટલામાં સમજુ છો તમે બધા. બધા આનંદ લો, પરંતુ કોઈ બીજાને તકલીફ ના પડે એની ચિંતા કરજો. ઘરે જતા જતા ચિંતા નહીં કરતા, બધી હોટલો બી તમારા માટે ચાલુ રખાવી.
સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, 24 કલાકની અંદર પાંચ પાંચ ઘટનાઓ, મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો કે પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદોની વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદોની વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે.